વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિરમાં પૂજ્ય નિત્યાનંદ રામદાસજી પ્રભુની નિશ્રામાં સ્નાન યાત્રા યોજાઈ. એ પૂર્વે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બળદેવજીની કાષ્ઠની નયનરમ્ય પ્રતિમાઓને વાતે ગાતે ભજન કીર્તન રમઝટ સાથે પ્રાંગણમાં લાવી સિંહાસન પર બિરાજમાન કરવામાં આવી. ત્યારબાદ હજારો ભક્તો નર્મદા ગંગાજીના જળથી ભરેલી માટીની મટકી થકી જળાભિષેક કરી ભગવાનને સ્નાન કરાવ્યું. જગતના નાથને ભક્તો મીઠાઈઓ, ફળફળાદી, સૂકામેવા, જાત જાતના અને ભાત ભાતના સ્વાદિષ્ટ સ્વાદિક અને સ્વસ્તિક વ્યંજનો મળી 1201 વ્યંજનોનો ભોગ ધરાવ્યો, જે ભોગ ભક્તોએ પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવશે. જેઠ સુદ પૂનમે ભગવાનને સ્નાન કરાવ્યા બાદ ધાર્મિક પરંપરા મુજબ આજથી 14 દિવસ મંદિરના દ્વાર બંધ રહેશે.
આપણે સૌ જાણીએ છીએ તેમ રથયાત્રાનો પવિત્ર પાવન અવસર. આમ તો રોજે રોજ ભક્તો ભગવાનના આશીર્વાદ લેવા મંદિરે જતા હોય છે, પરંતુ રથયાત્રાનો પવિત્ર પાવન અવસર કે જ્યારે ભગવાન પોતે પોતાના ભક્તોને આશીર્વાદ, સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા નગરચર્યાએ નીકળે છે અને તેના 10થી 15 દિવસ પહેલા વડોદરા શહેરના ઇસ્કોન ટેમ્પલ ખાતે ભગવાનના વિવિધ પૂજન અને અલગ અલગ આયોજનો થતા હોય છે. જે સંદર્ભે આજ રોજ ભગવાનના સ્નાન યાત્રાનો આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારા પતિ નીરજ સ્વામી સાથે મળી અને ભગવાન શ્રી જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને સ્નાન કરાવવાની તક આપી છે. ત્યારે હું સ્વામી નિત્યાનંદ શ્રીનો આભાર અભિવ્યક્ત કરું છું અને આગામી રથયાત્રાના પવિત્ર પાવન અવસર નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે ઇસ્કોન મંદિર ખાતે વર્ષોથી ચાલતી પ્રણાલિકા મુજબ સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હજુ 2 દિવસ પહેલા જ પુરી ખાતે જગન્નાથજીના દર્શન કરીને જ્યારે હું આવ્યો, મારા માટે આ સ્નાન યાત્રાનો પર્વ એ ખૂબ જ ભાવુક ક્ષણ છે અને આવનારી 27મી તારીખે સમગ્ર વડોદરાને આ રથયાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા અને એને સફળ બનાવવા માટે હું હાર્દિક અપીલ કરું છું.
ભગવાન જગન્નાથજીની ઇસ્કોનના પ્રાટાંગણમાં સ્નાન યાત્રા અને જળાભિષેકનો ઉત્સવ આયોજિત કરવામાં આવ્યો છે. ભગવાન શ્રી જગન્નાથજી આજે એમના નિજ મંદિરથી પટાંગણમાં પધારીને સૌને દર્શન આપવાના છે. સાથે સાથે એમનો જળાભિષેકનો ઉત્સવ પણ ઉજવવામાં આવવાનો છે. આ દિવસે ભગવાન શ્રી જગન્નાથજીના ચરણોમાં હું શીશ નમાવું છું અને શહેરીજનો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
हरे कृष्णा। आज इस्कॉन मंदिर में गोतली रोड भगवान श्री जगन्नाथ, बलदेव, सुभद्रा देवी निज मंदिर से आकर के अपने बैठक स्थान पे विराजे हैं। उनको भोग की तैयारी हो रही है, भोग लग रहा है। श्रृंगार हुआ, श्रृंगार के बाद भोग लग रहा है। तब तत्पश्चात आरती होगी, आरती के बाद इनका महाभिषेक होगा। आज के इस पावन पर्व पर ज्येष्ठ पूर्णिमा है और आज से पट बंद हो जाएंगे। पट 20.5 27 जून को खुलेंगे। आप सभी भाविक भक्तों से निवेदन है कि आप लोग अभी आ सकते तो आइए, दर्शन करिए और प्रसाद की व्यवस्था भी है। 12:30 बजे तक ये आयोजन चलता रहेगा। आप सभी को बहुत बहुत धन्यवाद। हरे कृष्ण।
વડોદરા ઇસ્કોન દ્વારા આજે ભગવાન જગન્નાથજીની સ્નાન યાત્રાનો કાર્યક્રમ અહીંયા ઇસ્કોન મંદિર હરિનગર ખાતે રાખવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથજીની આ 44મી રથયાત્રા નીકળવા જઈ રહી છે. એ પહેલાંની આ સ્નાન વિધિ યાત્રા છે અને આજે તમે જોઈ શકો છો કે તમામ ભક્તો ભગવાન જગન્નાથજીની સ્નાન યાત્રામાં અહીંયા ઉપસ્થિત થયા છે. જગન્નાથજી, બલદેવ, સુભદ્રાને અત્યારે સ્નાન કરાવી અને પછી એમના નિજ મંદિરમાં લઈ જઈ અને કપાટ બંધ કરી દેવામાં આવશે અને પછી ભગવાન 15 દિવસ પછી વડોદરા શહેરના નગરજનોને દર્શન આપવા માટે રથયાત્રા રૂપે નીકળશે અને આપણે સૌ એમાં જોડાઈશું. જય જગન્નાથ.
Mahendra Solanki, Divyang news, Vadodara.